નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડીઆરપી એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે સંભાવના ચેપ્ટરનો બીજો વિડીયો એટલે કે ભાગ નંબર બે જોવાના છીએ. મિત્રો, આપણે ચેપ્ટર વાઇઝ ગણિત બે હજાર પચીસની સિરીઝની શરૂઆત કરેલી છે, જેનો આ આઠમા નંબરનો લેક્ચર છે. જો તમે આગળના સાત લેક્ચર ના જોયા હોય તો તમને યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાં ચેપ્ટર વાઇઝ ગણિત બે હજાર પચીસની અંદર તમને સાતે સાત વિડીયો મળી રહેશે, જે તમે ત્યાં પ્લેલિસ્ટમાં જઈ અને દરેક વિડીયો જોઈ શકો છો. હવે આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. અહીંયા આપેલું છે કે લીપ વર્ષ ન હોય ત્યારે ત્રેપન શનિવાર હોવાની સંભાવના ખાલી જગ્યા થાય. મિત્રો, જ્યારે પણ આવો દાખલો પૂછાય ત્યારે તમારે લીપ વર્ષ ન હોય એવું આપેલું હોય ત્યારે આંખો બંધ કરીને ડાયરેક્ટલી જવાબ એક ભાગ્યા સાત પસંદ કરી લેવાનો, બરાબર? એ તમારો સાચો જવાબ બની જાય. પણ લીપ વર્ષ ન હોય ત્યારે ત્રેપન શનિવાર, રવિવાર, ગુરુવાર કોઈ પણ વાર ત્રેપન વાર આવે તેની સંભાવના પૂછી હોય તો લીપ વર્ષ ન હોય એના માટેનો કોમન જવાબ છે એક ભાગ્યા સાત, અને લીપ વર્ષ આપેલું હોય એના માટેનો કોમન જવાબ છે બે ભાગ્યા સાત, બરાબર? પણ આનો જવાબ કેવી રીતે આવે છે એનું સોલ્યુશન આપણે જોઈએ. સૌથી પહેલાં તમને જો લીપ વર્ષ ન હોય એવું આપેલું છે તો લીપ વર્ષ ન હોય તો એવા વર્ષની અંદર કુલ ત્રણસો ને પાસઠ દિવસ હોય, બરાબર? હવે આ ત્રણસો પાસઠ દિવસમાંથી બાવન અઠવાડિયા હોય, બરાબર? બાવન અઠવાડિયા એટલે કે બાવન ગુણ્યા સાત એટલે કે ત્રણસો ને ચોસઠ દિવસ હોય, બરાબર? ત્રણસો ચોસઠ અને એક દિવસ વધારાનો હોય. અહીંયા સોરી બરાબર નહીં આવે, અહીંયા પ્લસ આવશે. બાવન ગુણ્યા સાત કરીએ તો ત્રણસો ને ચોસઠ આવે અને એક દિવસ વધારાનો આવે, બરાબર? તો અહીંયા તમે સમજી શકો કે જ્યારે લીપ વર્ષ ન હોય ત્યારે વર્ષની અંદર ત્રણસો પાસઠ દિવસ હોય, ત્રણસો પાસઠમાંથી બાવન અઠવાડિયા હોય અને એક દિવસ વધારાનો હોય, બરાબર? તો હવે ત્રેપન શનિવાર હોવાની સંભાવના શોધવી હોય તો આ જે એક દિવસ વધારાનો છે એ એક દિવસ શનિવાર હોઈ શકે, બરાબર? તો આપણે માગેલી સંભાવના શોધવી હોય તો અહીંયા હું લખું કે સંભાવના બરાબર ઘટના બનવાના પરિણામ એટલે કે ત્રેપનમો વાર શનિવાર હોય એની સંભાવના. તો અહીંયા એક દિવસ વધારાનો મળે છે તો મળતા પરિણામ અહીંયા કેટલા થાય? એક થાય. શનિવાર આવવાની શક્યતા એક વાર છે. ટોટલ કેટલા અઠવાડિયામાં વાર હોય, સોરી વાર હોય તો અઠવાડિયાની અંદર ટોટલ સાત વાર હોય, તો અહીંયા સાત દિવસ લખી શકીએ કુલ પરિણામ. તો અહીંયા વધારાનો જે એક દિવસ છે એ એ ઘટના બનવાના પરિણામ કહેવાય અને કુલ અઠવાડિયાના સાત દિવસ હોય તો ઘટના બનવાના કુલ પરિણામ કેટલા થાય? સાત. તો એક ભાગ્યા સાત આ રીતે આપણે જવાબ લખી શકીએ, બરાબર? હવે લીપ વર્ષ હોય ત્યારે ત્રેપન શનિવાર, રવિવાર કે ગુરુવાર કોઈ પણ વાર હોવાની સંભાવના કેટલી, એના માટે આપણે આગળનો એક્ઝામ્પલ જોઈએ. જોઈએ મિત્રો, અહીંયા બીજો એક્ઝામ્પલ અહીંયા આપેલું છે કે લીપ વર્ષમાં ત્રેપન ગુરુવાર હોવાની સંભાવના ખાલી જગ્યા થાય. આ example G triple S S B surveyor બે હજાર સોળની પરીક્ષામાં પૂછાયેલો છે. આગળના એક્ઝામ્પલમાં જોયું કે લીપ વર્ષ ન હોય ત્યારે ત્રેપન શનિવાર હોવાની સંભાવના કેટલી.
લીપ વર્ષ ન હોય એવું આપેલું હોય ત્યારે તમારે આંખો બંધ કરીને ડાયરેક્ટલી એક ભાગ્યા સાત પસંદ કરવાનું. લીપ વર્ષ હોય ત્યારે ત્રેપન ગુરુવાર, રવિવાર, શનિવાર, ત્રેપન કોઈપણ વાર હોવાની સંભાવના પૂછે ત્યારે પણ લીપ વર્ષ આપેલું હોય તો તમારે બે ભાગ્યા સાત પસંદ કરી લેવાનું. તો આનો જવાબ ડાયરેક્ટલી આપણો જવાબ આવી જાય બે ભાગ્યા સાત. પણ કેવી રીતે આવે એ જોઈએ. તો અહીંયા જોઈએ લીપ વર્ષ હોય ત્યારે ટોટલ દિવસો કેટલા હોય? તો ત્રણસો ને છાસઠ દિવસો હોય, બરાબર. ત્રણસો છાસઠમાંથી આપણે જોઈએ તો બાવન જે હોય એ અઠવાડિયા હોય, બાવન ગુણ્યા સાત એટલે કે બાવન અઠવાડિયા હોય તો બાવન ગુણ્યા સાત ત્રણસો ને પાસઠ દિવસો થાય અને સોરી બાવન ગુણ્યા સાત એટલે ત્રણસો ચોસઠ થાય અને બે દિવસ વધારાના હોય, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો કે લીપ વર્ષની અંદર કુલ દિવસો ત્રણસો સાસઠ હોય, એમાંથી બાવન અઠવાડિયા એટલે કે બાવન ગુણ્યા સાત તો ત્રણસો ને ચોસઠ દિવસો થાય અને બે દિવસ વધારાના હોય એટલે કે ત્રણસો ને છાસઠ દિવસ કુલ બને છે. હવે આની સંભાવના તમારે શોધવી હોય તો આ જે બે દિવસ વધારાના બન્યા એ બે દિવસમાંથી કોઈ પણ વાર ત્રેપન વાર હોઈ શકે છે, બરાબર. એટલે કે અહીંયા આપણે સંભાવના શોધવી હોય તો સંભાવના બરાબર સંભાવના બરાબર મળતા પરિણામ કેટલા છે? બે, અને કુલ અઠવાડિયાના વાર કેટલા હોય? સાત હોય, તો સાતમાંથી બે વાર રિપીટ થઈ શકે છે, બરાબર. તો એની સંભાવના ત્રેપન ગુરુવાર આવવાની બે ભાગ્યા સાત બને છે. તો અહીંયા ઓપ્શન નંબર સી આપણો સાચો જવાબ છે. હવે જ્યારે પણ આવો દાખલો પૂછાય, આ બંને પ્રકારના દાખલા, કે લીપ વર્ષ ન હોય ત્યારે ત્રેપન ગુરુવાર, શનિવાર કે રવિવારની સંભાવના કેટલી, તો લીપ વર્ષ ન હોય એવું કીધું હોય તો આંખો બંધ કરીને એક ભાગ્યા સાત ટીક કરી દેવાનું. લીપ વર્ષ હોય ત્યારે કેટલા ત્રેપન ગુરુવાર હોવાની સંભાવના કેટલી, તો તમારે ડાયરેક્ટલી ગણ્યા વગર બે ભાગ્યા સાત પસંદ કરી લેવાનું, બરાબર. આવા દાખલામાં ગણતરી કરવા જવાની કોઈ જરૂર નથી, કોમન જવાબ છે, બરાબર. તો આ બંને જવાબ તમારે યાદ રાખવાના, બંને એક્ઝામ્પલ અગત્યના છે. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ આપણે. ત્રીજો એક્ઝામ્પલ જોઈએ મિત્રો. અહીંયા આપેલું છે કે જાન્યુઆરી માસમાં પાંચ રવિવાર આવે તેની સંભાવના ખાલી જગ્યા થાય. આ example G triple S S B office superintendent બે હજાર સોળમાં પૂછાયેલો છે. હવે આના માટે આપણે સમજીએ કે જાન્યુઆરી માસની અંદર કુલ દિવસો કેટલા હોય, તો જાન્યુઆરીમાં કુલ એકત્રીસ દિવસો હોય, બરાબર. હવે આ એકત્રીસ દિવસોમાંથી અઠવાડિયા કેટલા હોય, તો દરેક મહિનાની અંદર ચાર અઠવાડિયા તો હોય જ, એટલે કે ચાર ગુણ્યા સાત આપણે કરી શકીએ. ચાર ગુણ્યા સાત એટલે અઠ્યાવીસ દિવસો થાય અને ત્રણ દિવસ અહીંયા વધારાના બને છે, બરાબર. તો આ રીતે ટોટલ એકત્રીસ દિવસો થાય છે. હવે સંભાવના જ્યારે પણ તમને માગી હોય સંભાવના બરાબર, તો સંભાવના શું થાય? ઘટના બનવાના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. તો અહીંયા કુલ પરિણામમાં હંમેશા યાદ રાખવાનું કે અઠવાડિયાના વાર જ લેવાના છે, તો અઠવાડિયામાં કુલ કેટલા વાર હોય? સાત વાર હોય, બરાબર. અને ઉપર મળતા પરિણામ કેટલા લખવાના છે? તો અહીંયા પાંચ રવિવાર આવે એની સંભાવના, મતલબ આ પાંચ રવિવાર જે છે એ આ ત્રણ દિવસમાંથી કોઈ પણ એક દિવસ હોઈ શકે છે, બરાબર. તો અહીંયા ઘટના બનવાના પરિણામ આ ત્રણ જે વધારાના દિવસો છે એ તમારા ઘટના બનવાના પરિણામ કહેવાય. તો અહીંયા ઉપર કેટલા આવી જાય? ત્રણ આવી જાય, બરાબર. તો સંભાવના કેટલી થાય? ત્રણ ભાગ્યા સાત બને છે, બરાબર. તો માગેલો જવાબ ઓપ્શન પ્રમાણે અહીંયા ત્રણ ભાગ્યા સાત બની જાય છે કે જાન્યુઆરી માસની અંદર પાંચ રવિવાર આવે તેની સંભાવના કેટલી? તો ત્રણ ભાગ્યા સાત.
હવે મિત્રો, કોઈપણ મહિનાની અંદર પાંચ વાર આવે, કોઈપણ વાર પાંચ વખત આવે એની સંભાવના તમને પૂછી હોય તો તમારે શું કરવાનું? એ મહિનાના કુલ દિવસો લખી દેવાના, એમાંથી અઠવાડિયા કેટલા થાય છે એ લખી દેવાના, એના પછી વધારાના દિવસો અહીંયા તમારે લખવાના. હવે વધારાના દિવસો લખ્યા પછી તમારે સંભાવનામાં શું કરવાનું? છેદમાં સાત લખી અને ઉપર વધારાના દિવસો લખી દેવાના, એ તમારો જવાબ બની જાય. બરાબર? તો આ રીતે તમે કોઈપણ મહિનાની અંદર કોઈપણ વાર પાંચ વખત આવે તેની સંભાવના શોધી શકો છો. ઓકે, નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ આપણે. આગળનું એક્ઝામ્પલ જોઈએ એના પહેલાં તમારે આ એક્ઝામ્પલ જોવાનો છે. આ એક્ઝામ્પલ તમારા માટે પ્રેક્ટિસમાં છે. આનો જવાબ તમારે મને કોમેન્ટમાં આપવાનો છે. બરાબર? કે પચાસમાંથી એકાવન ગુણ મેળવવાની સંભાવના ખાલી જગ્યા થાય. આ example G triple S S B auditor બે હજાર પંદરની પરીક્ષામાં પૂછાયેલો છે. તો આનો જવાબ શું આવે તમે મને કોમેન્ટ કરી અને જણાવો. આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. ચોથો એક્ઝામ્પલ જોઈએ મિત્રો. અહીંયા તમને આપેલું છે કે બિન લીપ વર્ષમાં ફેબ્રુઆરી માસમાં પાંચ શુક્રવાર હોવાની સંભાવના ખાલી જગ્યા થાય. મિત્રો, આ એક્ઝામ્પલ જી ટ્રિપલ એસએસબી બે હજાર ચૌદમાં લેવાયેલી સ્ટેટિસ્ટિક આસિસ્ટન્ટની પરીક્ષામાં પૂછાયેલો છે. હવે આ એક્ઝામ્પલમાં તમને શું આપેલું છે કે બિન લીપ વર્ષ એટલે કે લીપ વર્ષ ન હોય એવું વર્ષ, એવા વર્ષની અંદર ફેબ્રુઆરી મહિનાની અંદર તમને પાંચ વાર કોઈ પાંચ વખત કોઈ વાર રિપીટ થાય છે એની સંભાવના માગી છે. તો મિત્રો, લીપ વર્ષ ન હોય ત્યારે ફેબ્રુઆરી મહિનામાં કેટલા દિવસો હોય? લીપ વર્ષ ન હોય ત્યારે ફેબ્રુઆરીમાં ટોટલ અઠ્યાવીસ દિવસો હોય. બરાબર? હવે અઠ્યાવીસ દિવસમાંથી અઠવાડિયા કેટલા હોય? તો ચાર અઠવાડિયા આપણે રિપીટ કરીએ તો ચાર ગુણ્યા સાત એટલે અઠ્યાવીસ દિવસ અહીંયા કમ્પ્લીટ થઈ જાય છે. અને વધારાના દિવસો આપણે જોવા જઈએ તો અહીંયા અઠ્યાવીસ દિવસો પૂરા થાય છે, એટલે કે વધારાના દિવસો અહીંયા તમને મળે છે જીરો. બરાબર? તો અહીંયા વધારાના દિવસોની સંખ્યા જીરો મળતી હોય તો સંભાવના કેટલી થાય? સંભાવના બરાબર મળતા પરિણામ જીરો ભાગ્યા અઠવાડિયાના સાત વાર હોય તો જીરો ભાગ્યા સાત, એટલે કે અહીંયા માગેલી સંભાવના તમને મળી જાય છે જીરો. એટલે કે ઓપ્શન પ્રમાણે અહીંયા ઓપ્શન નંબર ડી આપણો સાચો જવાબ બની જાય છે કે જ્યારે પણ લીપ વર્ષ ન હોય ત્યારે ફેબ્રુઆરીમાં કોઈ પણ વાર પાંચ વાર રિપીટ થશે નહીં, એટલે કે આ અશક્ય ઘટના છે અને હંમેશા અશક્ય ઘટનાની સંભાવના જીરો હોય છે. બરાબર? હવે આગળ જોઈએ કે જો લીપ વર્ષ આપેલું હોય અને ફેબ્રુઆરી મહિનામાં કોઈ વાર પાંચ વખત રિપીટ થાય છે એની સંભાવના પૂછે તો તમારે શું કરવાનું? તો જ્યારે પણ લીપ વર્ષ હોય ત્યારે ફેબ્રુઆરી મહિનામાં ઓગણત્રીસ દિવસો હોય. બરાબર? તો અહીંયા ફેબ્રુઆરી મહિનામાં લીપ વર્ષ હોય ત્યારે ઓગણત્રીસ દિવસો હોય, તો અહીંયા આપણે અઠવાડિયા કરીએ તો ચાર ગુણ્યા સાત, ચાર અઠવાડિયા હોય તો ચાર ગુણ્યા સાત એટલે અઠ્યાવીસ દિવસો થાય અને એક દિવસ વધારાનો મળે છે. બરાબર? તો અહીંયા તમને જે માગેલી સંભાવના છે એ કેટલી મળે? સંભાવના બરાબર અહીંયા વધારાના દિવસો એક છે તો એક ભાગ્યા અઠવાડિયાના સાત દિવસ હોય તો અહીંયા જવાબ મળે છે એક ભાગ્યા સાત. આ જવાબ ક્યારે? કે જ્યારે પણ લીપ વર્ષની અંદર, અહીંયા બિન લીપ વર્ષનું પૂછ્યું હતું તો જવાબ જીરો આવે છે, લીપ વર્ષનું પૂછ્યું હોય તો જવાબ એક ભાગ્યા સાત આવે. કે લીપ વર્ષની અંદર ફેબ્રુઆરી મહિનામાં પાંચ વખત કોઈ વાર રિપીટ થવાની સંભાવના કેટલી? તો સંભાવના મળે છે એક ભાગ્યા સાત. અને જો લીપ વર્ષ ન હોય એટલે કે બિન લીપ વર્ષમાં ફેબ્રુઆરી મહિનામાં પાંચ વખત કોઈ વાર રિપીટ થવાની સંભાવના કેટલી? તો એનો જવાબ મળે છે જીરો. બરાબર? આ બંને એક્ઝામ્પલ અગત્યના હતા, બંને એક્ઝામ્પલ તમારે યાદ રાખવાના છે.
નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ આપણે. પાંચમું એક્ઝામ્પલ જોઈએ મિત્રો. અહીંયા આપેલું છે કે જો પી ઓફ એફ બાર બરાબર તેર ભાગ્યા સત્યાવીસ હોય તો પી ઓફ એફ બરાબર ખાલી જગ્યા થાય. આ example G triple S S B junior assistant બે હજાર સત્તરમાં પૂછાયેલો છે. આ એક્ઝામ્પલની અંદર પૂરક સંભાવનાનો કોન્સેપ્ટ સમાયેલો છે કે કોઈપણ ઘટનાની પૂરક સંભાવના કેટલી થાય, બરાબર? તો અહીંયા જે તમને આપેલું છે કે P of F bar P of F bar બરાબર તેર ભાગ્યા સત્યાવીસ. હવે આ પી ઓફ એફ બારની પૂરક સંભાવના કેટલી? તો એના માટે તમારે જ્યારે પણ પૂરક સંભાવના શોધવી હોય તો તમારે શું કરવાનું? પી ઓફ એફ બાર બારમાંથી પી ઓફ એફ લાવવો હોય તો એકમાંથી તમારે આપેલી સંભાવના બાદ કરી દેવાની. પી ઓફ એફ લાવવું હોય તો એકમાંથી તમારે એની પૂરક સંભાવના બાદ કરી દેવાની, બરાબર? તો અહીંયા એકમાંથી હું પી ઓફ એફ બારની સંભાવના તેર ભાગ્યા સત્યાવીસ બાદ કરું તો એક માઇનસ તેર ભાગ્યા સત્યાવીસ લખાય. હવે અહીંયા સત્યાવીસને અહીંયા ગુણી દઉં તો સત્યાવીસ માઇનસ તેર ભાગ્યા સત્યાવીસ બને. તો અહીંયા આ રીતે લખાય સત્યાવીસ માઇનસ તેર એના ભાગાકારમાં સત્યાવીસ. આની બાદ બાકી કરી દઈએ તો સત્યાવીસમાંથી તેર જાય તો અહીંયા વધે છે ચૌદ અને છેદમાં વધે છે સત્યાવીસ. તો અહીંયા આપણો જવાબ જે બને છે પી ઓફ એફ બરાબર ચૌદ ભાગ્યા સત્યાવીસ, જે આપણો સાચો જવાબ છે. એટલે કે ઓપ્શન પ્રમાણે અહીંયા ઓપ્શન નંબર સી એ આપણો સાચો જવાબ બની જાય છે મિત્રો. હવે તમને એક એક્ઝામ્પલ પ્રેક્ટિસમાં આપું છું, એચ ડબલ્યુ ટુ, એનો જવાબ તમારે મને કોમેન્ટમાં આપવાનો છે, બરાબર? કે જો પી ઓફ એ બરાબર જીરો પોઈન્ટ છત્રીસ હોય તો પી ઓફ એ બાર બરાબર ખાલી જગ્યા હોય. આનો જવાબ શું આવે એ તમારે મને કોમેન્ટમાં જણાવવાનું છે, બરાબર? કે પી ઓફ એની સંભાવના આપેલી છે, એની પૂરક ઘટનાની સંભાવના કેટલી થાય, જવાબ તમે કોમેન્ટમાં આપો. હવે સંભાવનાના બાકીના એક્ઝામ્પલ આપણે સંભાવનાના ત્રીજા ભાગમાં જોઈશું. ત્યાં સુધી તમે બંને ભાગ ધ્યાનથી જોઈ લેવા અને વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો.